આપણી ભાઈબંધીની અંદર ઘણી વખતે આપણને એવો ખ્યાલ હોય કે આપણો ભાઈબંધ કે આપણો મિત્ર કંઈક ખોટું કરી રહ્યો છે પણ આગળ જઈને એને તકલીફ પડશે કે નુકસાન આવશે, પણ ઘણી વખતે આપણે લોકો ભાઈબંધને એટલા માટે કશું નથી કહી શકતા, આપણે એ વિચારીને કે એને ખોટું લાગશે. તો અહીંયા એક વસ્તુ આપણે વિચારે જેવું છે કે ખોટું થાય એના કરતાં ખોટું લાગે ને એ પોહાય આપણને, બરાબર? આપણો ભાઈબંધ હોય, આપણે એને હાલ એને એવી વાત કરો કે એનાથી એને ખોટું લાગી જાય તો એ ચાલે. આપણો ભાઈબંધ હોય તો પાછળથી એને મનાઈ લેશું, પરંતુ આપણે એ વિચારવાનું કે ખરેખર એ આપણો ભાઈબંધ હોય તો કોઈક એવું પગલું ભરતો હોય, એવું કામ કરતો હોય અને આગળ જઈને એની સાથે ખોટું થાય, ખોટું થાય એના કરતાં ખોટું લાગે ને એ ચાલે. અને ઘણી વખતે આપણે એવું નહીં વિચારવાનું કે આપણે આપણો સંબંધ સાચવવા માટે કે આપણો પર્સનલ સ્વાર્થ સિદ્ધ કરવા માટે કોઈ વ્યક્તિ ગમે તેવું કરતો હોય, ભલે આપણો ભાઈબંધ હોય, આપણો ધંધો હોય, આપણને એવું લાગતું હોય કે આગળ જઈને ખોટું થવાનું છે, બરાબર, કે ખોટું થઈ રહ્યું છે, તો ઘણી વખતે આપણે બે ચાર કડવા શબ્દો લાગે ને બોલવા જેવા તો બોલી દેવાના. આનાથી થશે શું કે બે પાંચ મિનિટ માટે, એક બે દિવસ માટે ભાઈબંધને ખોટું લાગશે. જો ખરેખર આપણે એને પ્રેમ કરતા હશું, આપણે એનું એનું ભલું ઈચ્છતા હશું, તો એને ખોટું લાગે એવું બોલશું તો ચાલશે. પણ જો એના જોડે ખોટું થાય, આપણા સંબંધની અંદર ખોટું થાય, ધંધામાં ખોટું થાય કે ભાઈબંધને પર્સનલી નુકસાન થાય ભવિષ્યમાં જઈને, તો એ ના પોહાય. એટલે ખોટું થાય એના કરતાં ખોટું લાગે ને એ સારું. આપણે આ વસ્તુ ખરેખર સમજવા જેવું હોય છે. નહીં તો આજકાલમાં મોટાભાગના લોકો કેવા હોય છે કે ભાઈબંધીની અંદર હોય, ધંધાની અંદર હોય કે મિત્રતામાં હોય, આપણું કામ થાય છે, આપણું કામ નીકળે છે, આપણે આપણું ઉલ્લુ સીધો કરવાનો, આપણે આપણો સ્વાર્થ જોવાનો. હોમલા ભાઈબંધને કોઈક બોલીએ એને ખોટું લાગે, એનાથી મારું પર્સનલ નુકસાન થાય, આ આવા ભયથી, આવો ભય કયો કે આવી લાલચ કયો, આ વસ્તુના લીધે આપણે લોકો ઘણીવાર સંબંધોની અંદર સાચા હોવા છતાં સામાન્ય વ્યક્તિને આપણે કશું નહીં કહેતા. એમાં પર્સનલ સ્વાર્થ ઘણી વખતે કેવું કે પર્સનલ સ્વાર્થ આપણો નહીં હોતો, બસ આપણો જો કોઈનો કોઈના ઘણી વખતે ખોટા કડવા લાગે એવા શબ્દો કહેવાનો હેતુ એ હોય કે સામેવાળાની વ્યક્તિની ભલાઈ હોય. આપણને લાગે કે આપણે હાલ જે દિશામાં જઈ રહ્યા છીએ એની દિશામાં એવી ને એવી રીતે ચાલશું તો આગળ જઈને આપણું બધા નુકસાન પડશે, તો ઘણી વખતે આપણે કહી દેવું જોઈએ. અને એ ઘણી વખતે કેવું થાય કે કહેવામાં ઘણી વખતે આપણે વાતચીત કરવામાં કે કહેવામાં લેટ રાખ લેટ કરીએ તો પછી ઘણી વખતે એવું બને કે નુકસાન વધારે થઈ જાય અને પછી એમ એમ થાય. અને ઘણા સ્વાર્થી માણસો એવા છે ને કે કોઈ પણ ભાઈબંધ ભાઈબંધની અંદર, કોઈ પણ ધંધામાં, કોઈ પણ મિત્રતામાં એમનો સ્વાર્થ સિદ્ધ થાય ત્યાં સુધી રહેશે, કંઈક ફાયદો થાય ત્યાં સુધી રહે, અને એવું લાગે કે આ જગ્યા મજા નહીં આવે એવી, આ જગ્યાએ કોઈ લેવા નહીં, એટલે એ લોકો ફટ દઈને સાઈડમાં થઈ જશે. એટલે ઘણી વખતે મોઢા ઉપર અમૃત જેવી મીઠી લાગ લાગે એવી વાતો કરનારા લોકોના મનની અંદર પણ ઝેર ભરેલું હોય છે. એવું જરૂરી નહીં હોતું કે મોઢા ઉપર મીઠી વાતો કરનારા લોકોના મનમાં તમારા માટે મીઠા ભાવ હોય એ જરૂરી નહીં હોતું. મોઢા ઉપર ઘણી વખતે આપણને કડવી લાગે, ખબર્યું ના ગમે, પણ એના મનની અંદર તમારા માટે બહુ સારો ભાવ હોય, અમૃત સમાન ભાવ હોય. એટલે કોઈ પણ વ્યક્તિના શબ્દો ઉપર નહીં પણ એના ઇન્ટેન્શન ઉપર જુઓ, એના ઈરાદા ઉપર જુઓ. કોઈ પણ વ્યક્તિ તમને સારું બોલે છે, ખરાબ બોલે છે, એટલે એવું કદી કોઈને જજ નહીં કરવાનું કે સારું બોલનાર વ્યક્તિ હંમેશા સારો જ હોય અને આપણને ખરાબ બોલનાર વ્યક્તિ ખરાબ જ હોય.
ઘણી વખતે આપણા મા બાપ હોય, આપણા ગુરુ હોય કે અમુક વડીલો હોય, એ આપણને કડવી લાગે એવી વાતો કરતા હોય, પણ એ આપણા ભલા માટે હોય તો ખોટું ના લગાવી દેવું. આ વાત જનરલી બધા લોકો માટે હોય. કેમ કે આજકાલ હું જોઉં છું કે ભાઈબંધની અંદર કોઈ ભાઈબંધ ખોટું કરતો હોય તો એક ભાઈબંધ બીજા ભાઈબંધને ના કહીએ કે કે ભાઈ તું આ ખોટું કરજો. કેમ કે હું કહે તો પેલા ખોટું લાગશે અને આપણી ભાઈબંધ તૂટી જશે. તો ખોટું થાય એના કરતાં ખોટું લાગે એ સારું, બરાબર? બાકી તમે બધા લોકો સમજદાર જ છો. વીડિયો પસંદ આવે તો તમે લોકો લાઇક કરજો, બરાબર? ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારું આ વિશે એવું કેવું થાય છે એ મને કહેવાનું ભૂલતા નહીં કોમેન્ટ મારફતે.